Navsari જિલ્લામાં આવેલા વાંસદા તાલુકાના કપડવંજ ગામે નીચલા ફળિયામાં રહેતા કાળુભાઈ ભોયાની ઘરની સામે આવેલા પાલતુ પશુના કોઢારમાં બપોરના બે પોઈન્ટ પિસ્તાલીસ કલાકે વન્ય દીપડો પાલતુ પશુનો શિકાર કરવા ઘૂસી જતા કાળુભાઈ અને એમના સદસ્યો દ્વારા દીપડાને હાંકી કાઢવા માટે બૂમાબૂમ કરતા દીપડા દ્વારા કાળુભાઈ ભોયા, ગિરીશભાઈ જાનુ, અમૃતભાઈ, શંકરભાઈ, પ્રતીક સુભાષભાઈ પર દીપડાએ હુમલો કરી ચારે વ્યક્તિને નાની મોટી ઈજાઓ પહોંચાડી, જેને લઈને બૂમાબૂમ થતા આસપાસના રહીશો દોડી આવતા દીપડો કાળુભાઈ ભોઈના ઘરની અંદર છેક પાછળના ભાગેથી ઘૂસી જતા ત્યાંના રહીશોએ ઘરની બહાર દરવાજા પર પ્લાય વડે દરવાજો બંધ કરી દેતા દીપડો ઘરમાં કેદ થઈ જવા પામ્યો હતો. ત્યારબાદ ઈજાગ્રસ્ત ચારે વ્યક્તિઓને વાંસદા કોટેજ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
આજરોજ વાંસદા તાલુકાના કપડવંજ ગામે બપોરે માલઢોરના શિકાર માટે આવેલ વન્ય પ્રાણીનો પ્રતિકાર કરવા માટે ગામ ઘર માલિક અને બીજા ત્રણ ઈસમોએ દીપડાને ભગાવવાનો પ્રયત્ન કરેલ, જે દરમિયાન વન્ય પ્રાણી દીપડા દ્વારા ઘરના ચાર ઈસમોને ઈજા પહોંચાડેલ હતી અને વન્ય પ્રાણી ઘરમાં છુપાઈ ગયેલ હતો. જેની જાણકારી મળતા વન વિભાગની ટીમ આવી વન્ય પ્રાણીને એમના ઘરમાં કેદ કરવામાં આવેલ હતો અને બે કલાકની જહેમત બાદ એને બચાવ કામગીરી કરવામાં આવેલી છે અને એને પિંજરામાં પૂરવામાં આવેલ છે. જે લોકોને ઈજા પહોંચાડવામાં આવેલ છે તેઓને વાંસદા કોટેજ હોસ્પિટલ ખાતે પ્રાથમિક સારવાર આપવામાં આવી રહેલ છે અને જેઓની હાલની તંદુરસ્ત ખૂબ સારી છે, એમને કોઈ ભય જેવો જણાયેલ નથી. વન્ય પ્રાણીની ઉંમર અંદાજે પાંચથી સાત વર્ષની છે અને જે માલઢોરના શિકાર માટે આવેલ હોય અને તેના પ્રતિકાર રૂપે એમણે માણસોને ઈજા પહોંચાડેલી છે.
Sunil Dabhi, Divyang News, Vansda, Navsari.